બે બાપ દીકરા માવ
હા, એક જ કલાક.
એક કલાકમાં ત્રણ ગોદડા ધોયા.
ગોદડું ધોઈ મારી ધોવાઈ રહ્યા. આ બાઈ કઈ છોકરા માં નવરી નો થાય.
હા.
એક બાઈ હીરા ગામ આવી ગઈ.
હાલો બધાય જમવા, હવે અમે જમી લઈએ. ધાનમાં તો આવે ને કેટલું મસ્ત થઈ ગયું છે ધાનમાં આવે.
અમે ભાઈ કોઈ નોખા રહેતા નહીં, તો બધા ભેગા બધા વાળું કરીએ, બધા ભેગા બે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે વાગી ગયા છે આઠ અને સવાર સવારમાં જ તે આપણે ફ્રેશ થઈ જશે અને આ મેડમ આવી ગયા છે લુગડા તો લુગડા તો ગોદરા.
ગોદરા ધોવા આવી. ગોદરા દેખાય તમને? ભરો આ ગોદરું છે, દેખાય?
હા હા હા, અવિનાશનું.
અવિનાશનું. હા, અવિનાશનું ગોદરું છે.
હા હા
આ મારું ગોદરું છે, એક પડાયેલું ને એક હાથમાં છે.
હા
એ ધોવાના છે મારે.
હા હા, પછી હા હા,
આજ મીઠું પાણી આવ્યું કે નહીં? હે તે ટેમ હતો કે નહીં? તો હું ધોઈ નાખું.
એને ભાઈ એવું જ હોય, તેમ હોય કે કંઈક જરી કીધી એટલે કંઈકનું કંઈક કામ કરવાનું હોય. અવિનાશના ને એના ભાઈ હંધાય ગોદડા હોય, એ હંધાય પાછા પલ્લેલા ને એવા હોય કે એટલે થોડાક દી થોડાક દી ધોવા પડે. તો ફાઇનલી તો હાડી પસંદ કરી લીધી છે, કરી લીધી.
હા હા, ધોવા જ પડે ને.
હા હમ હા, ના પાસે એટલે ધોવા પડે.
અવિનાશનો નનકો છે તો ધોવા પડે ને ગોદરાને એવું.
તો એ એક જો અહીંયા હાથમાં છે અને એક અહીંયા પલાળી દીધેલું છે, તો બે ધોવાના છે.
એ કાંઈ બાથરૂમમાં પડાયેલું.
અવિનાશ સુઈ ગયો કા?
હા, એ હું હુરાવીને પછી તો આવી ધોવા, નકર બસ ધોવાય ન દે.
હમ હમ હા, હાજે હાજે પાછો જાગે અને અત્યારમાં સવારમાં સુઈ દે પાછો.
જરીક વાર હુહે.
એને એવી ટેવ પાડી દીધી આને.
મેં ત્યાં ન પાડ્યો, અડધી કલાક જ હુહે અત્યારમાં.
તો અડધી કલાક હતું પૂતું જ નહીં.
રાતે તે હુતો જ નહીં, રાતે તો આખી રાત જાગતી હોય હું.
તો જો આવી રીતે છે ભાઈ, અને એ ગોદડાને એવું ધોવે છે ને આપણે જવાનું છે ઘેરે. અવિનાશ સૂતો કે તો એને ધ્યાન રાખવું પડશે.
અવિનાશની ધ્યાન રાખજો.
આ આવશે ત્યાં સુધી. હા,
હા, મારે એક કલાક થાય.
એક કલાક.
હા,
સારું લ્યો, સારું. તો હવે આપણે જઈએ ઘરે. તો ફેમિલી આપણે જઈએ આવ્યા છીએ ઘરે અને ભાઈ તો હુતા એના લીધે જાગી ગયા. ઘડીક વાર જ હુવે, ખાલી અડધી કલાક માઇન માઇન હુવે. કેમ બાંગુ નાખે કા? હા હા હા, અહીંયા જો ચકલા ને એવું બોલે કે આમ બધે ચકલી ને એવું છે એ બધું બોલે એટલે એને વધારે મજા આવે. અને અહીંયા જો બે કુંડા ટીંગાડેલા છે, આ પહેલેથી જ છે. અત્યારે ગરમીની સિઝન છે ફૂલે ફૂલ ઉનાળાની, તો પછી એટલા માટે થોડુંક પાણીને એવું આપણે ઘેરે આવા કુંડાને એવું ટીંગાડીને રાખીએ તો ચકલાને એવું છે કે પાણી પી લે. કા વિનાશ, કા કા હવે તો એની મમ્મી ગોદડાને એવું ધોઈને આવે ત્યાં સુધી ભાઈને રમાડવા પડશે મારે. તો ફેમિલી એક કલાકથી ભાઈને રમાડું છું પણ હજી ગોદડા ધોવાના નહીં. હજી તાર ભાઈ ગોદડા નહીં ધોયા. બોલ, એક તારી માં, એક મારી માં.
બે બાપ દીકરા માવ.
જો હજી ધબધબાટી બોલે ગોદડા ધોવાની. એકાદ બે ધોયા. કેટલા ધોયા?
હા, ત્રીજું છે તો.
કીધું છે ઠેક, તો આ બધે ધોઈ નાખવાના એમ ને?
હા,
હા હા, એ વાત સાચી.
પાણી હોય ધોઈ નાખે ને બટા મીઠું.
તો જો બાની ધોવા મીરા હે.
હા, પાણી પાણી ન હોય, પાણી રાખડા ન હોય, પાણી થોડુંક છે ધોઈ નાખાય ને.
હે હા, એ વાત સાચી. તો તો મેડમ એમ નથી.
અવિનાશ તાદી તો તાર બાપા બે વાહ.
કેવો રમે મેં ભાઈ, જો રમે જ છે, રમે જ છે.
વિમેશ પણ
હા
જો
હા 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 એમ
સારું, તો ધોઈ નાખો કઈ કા.
હાલો ધોઈ નાખી આગળ આવે છે.
હા તો ફેમિલી આવડે તો એક દોઢ કલાક કરી ગોદડું ધોવામાં, ગોદડું ધોવાનું બાએ અને આને.
દોઢ કલાક નહીં છે, એક જ કલાક છે.
ગોદડું
હા, એક જ કલાક,
એક કલાકમાં ત્રણ ગોદરા ધોયા.
થોડી મારી ધોવાઈ રહી.
એક કલાકમાં ત્રણ ગોદડા થયા.
એ પાછા રોવાળા જાડા.
હા, રૂવાળ સાદા એવું છે ને. આજે પેલું નોરતું છે તો બધાને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. કારણ કે હે
હું કીધું નવરાત્રીને હાર્દિક શુભકામના.
હા
હા તો કેવું પડે ને.
કીધું તો ખબર.
હમ
અને અમારા સાહેબ જો ખબર દીનો ભૂખો છે, ઊભો છે પીવાનો ખબર જ ન પડતી કઈ, પછી દાંત કાઢે ઊભું ઊભું ખબર.
તો દાંત કેવા આવે ખબર ન પડે ભાઈ ભૂખા છે અહીંયા.
હા હા હા. તો જો આજે નવરાત્રી છે અને માતાજીના મઢે અને બધે દર્શન કરવા આવવાનું છે. અને આજે મંગળવાર પણ છે તો ભગુડાએ જવાનું થાય, તો બહુ મજા આવશે વિડીયોમાં. તો ફેમિલી આજે તો મમ્મીનો વારો આવી ગયો છે રોટલા બનાવવાનો. તો કાબા
તો ભાઈ આ મારો વારો આવ્યો રોટલા ઘડવાનો. આ બાઈ કઈ છોકરા મારી નવરી નો થાય.
હા
એક બાઈ હીરા ગામ આવી ગઈ તો બે બે બાઈ છે તો પાછા મારો વારો આવ્યો.
હા હા, તે તો બા રોટલા બનાવે છે.
અમે તો અહીં બેઠા.
બાના હાથના રોટલા બહુ મોટા છે ભાઈ, બા બહુ મોટા મોટા રોટલા બનાવે કાબા.
તો મોટા મોટા બનાવવાનું હોય નનકા નનકા શું ઘડ્યા કરવા.
હા
ભાઈ હવે છે ને નનકા નનકા ઘડે, મને નનકા નનકા નો આવડે ભાઈ.
હા, આ એ મોટા બનાવે.
બા બનાવે થોડી બનાવો,
હા, આજ વળી બેઠી બાને હમી.
હા એ હમી બે આવે.
મારે રોટલા બનાવે તું બેઠી
હમ રો આવી બા કે કેવા રોટલા બનાવે ને એમ જોયા.
જોયા હો. તો બા ઘણી વખત બા રોટલા બનાવતા હોય,
ઠેક તો વાંધો નહીં, બાને જવાનો હોય એ વાત સાચી.
બાના રોટલા રેકા ન હોય હોય બાઈ ના ન હોય ને ભાઈ. હા ન હોય.
પણ એ અમને આવડે ને.
જો જો કેવા મસ્ત બનાવેલો છે બાય રોટલો ખબર.
હા
હમ તે શું આવું પડ્યું?
હા બાજરો છે, બા રોટલા કરે કે નહીં તો હું બાજરો વાવ લઈ નાખું ને હારો કરી નાખો.
હા હા
દાણું કરવાનું છે એટલે હારો તો કરવો જ પડશે, એમને તો કઈ રોટલા થાય નહીં.
હા હા હા, કરી નાખો કરી નાખો.
હા તે વાવ લઈ નાખું, હારો કરી નાખું.
હા તો મમ્મી રોટલા ને એવું બનાવે છે, તો આ છે કે દળણું કરી નાખે એમ, તો દળણું વાવલવા જાય છે.
હમ
અને રઘુભાઈ આવી ગયા અત્યારે, બપોર થવા આવી ગયા છે એટલે ખાવા આવી આવ્યા છે બધાય. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા. મસ્ત મસ્ત જમવાનું છે. જો હરેકવાની કઢી છે અને ગુંદી, ડુંગળી અને આ કંઈક લાપસી જેવું છે, લાપસી કહાર અને છાશ, ગરમા ગરમ રોટલા.
કહાર છે કહાર.
હજી તો ખોલાય નથી જો.
જો લો ખોલી નાખું.
હા ખોલી નાખ. હા, ગરમા ગરમ રોટલા, ગાજરના આથણા હાલો બધા જમવા કા?
હાલો બધા જમવા, હવે અમે જમી લઈએ.
હમ મસ્ત મસ્ત હજુ જમવાનું છે તો હવે જમી લઈએ. તો ફેમિલી જમી અને કમ્પ્લીટ થઈ જશે ને અત્યારે વાગવા આવી જશે બે અને અમારા બેન ને એ આવી જશે.
અમે આવ્યા હતા ખાવા, હવે ખાઈને જવું છે રઘુભાઈના ઘરના હારું કપડાં લેવા જવાનું છે, તો જાવું કપડાની દુકાને.
હા હા કપડાં લેવા જવાના
હા, કપડાં દેવા પડે ને પરબ આવ્યું એટલે તોય એવું દેવું પડે.
એવું તો જવાનું છે કપડાં લેવા રઘુભાઈના ઘરના હાટું. તો હવે જોઈશી કેવા કપડાં લઈ કેવું નહીં. બેનને ને લેવાનું હોય, આપણે જ ક્યાં લેવાનું ન હોય.
હા, મને થોડી હાડીમાં ખબર પડી, મારા ભાભીની લે ના જઈને તમને બતાવી દુકાને જઈને આખડી.
હે હા તો ફાઇનલી આપણે પૂગી જશે દુકાને. હાળીની દુકાને જવાનું હોય. જો અહીંયા ઊભા છે ને હાડીઓ ગોતે છે બધે. કાનમાં આવે કેવી આવે. તારે લેવાની હાડી? તો
મને ના ખબર પડે એટલે તમે બેહી
બેસી જા. હા એ વાત સાચી. અમને ભાઈ કઈ ખબર પડે નહીં. હું બેઠો ને જો હાડીઓ લેવા વાળા જાય લઈ છે ગોતે છે. એટલી બધી હાડીઓ ખોલ નાખી. બધું ધ્યાનમાં આવતું છે આવે ને?
ધ્યાનમાં તો આવે છે ને, કેટલું મસ્ત થઈ છે ન ધ્યાનમાં આવે.
હા એમ બધું ધ્યાનમાં આવે પણ આપણે બધું લેતું જવાનું એવું કઈ ન હોય.
બધું થોડી પહેરવાનું હોય.
તાર ભાઈની દુકાન હે બધું લઈ લેવાય.
ભાઈની દુકાન તો બધું સારું લેવાનું હોય. ભાઈની દુકાન કાંઈ ન લેવાનું.
હા લેતી જવાનું હોય. તો હંધી આમ જો આમ અલગ અલગ હંધી કાઢી છે. હવે કઈ પસંદ કરે કોને ખબર છે. હવે આપણને તો કઈ ખબર ન પડે બહુ, પણ આપણે આ તો ખાલી જોઈએ એમ. ઘણા બધા કપડા છે એમ બધા સારા જ લાગે આપણને તો. બધી હાડી હારી લાગે આપણને તો.
હંધી લઈ લે એમ થાય, હંધી લઈ લે હારી એવું થાય.
હે બધી હાડી લઈ લે એમ થાય. હા તો બધી લઈ લેવાય. તો મુકાને એને વધારે સારું કા મુકા બધી લઈ લે તો.
હા, એ તો અમારે તો સારું છે.
હમ અમારે તો આમાં વધારે ફોકસ કરવાનું હોય કારણ કે છોકરાને બધા કપડા છે ભાઈ જેટલા આમ હંધાય નવી નવી ડિઝાઇન ના છે જે જોતા હોય બધા મળી જાય. આપણે કાંઈ ઉપાધિ જ ન હોય છોકરાની, પણ આ બાઈનું કામ થોડુંક અઘરું હોય, એને હંધી સાડી ધ્યાનમાં આવતી હોય. તો ફાઇનલી તો સાડી પસંદ કરી લીધી છે. કરી લીધી
હા, આ બે
બે સાડી લીધી છે. અને ખાસ તો આ હું લેવા લઈ જવાની છે, હું લેવા લઈ કાં લઈ જવાની?
મસ્ત છે ને રઘુભાઈ ના ઘરના હાટું દેવા.
રઘુભાઈ ઘરને દેવા. તો મુકાની ઘેર જ જવાની ને?
હા
મુકા તમારે ઘેર જ આવવાની છે હાડી ભાઈ, તો પાછા બદલી દેજો પાછા ગમે તે.
કેદી આવે? પણ કેદી એમ ગમે તે દી કાંઈ વાંધો વાતે અમે બદલી દેવું બદલી દેવું.
હા તમે કહો તે આવે ને ભાઈ અમારે. હા એમ બદલી દેવો ને પાછા. ભાઈ રઘુભાઈના ઘરના હાટું જ છે હાડી લઈ જવાની. અને આના બેન છે ભાઈ, તો પછી આપણે એને કહેવાય ને બદલી દેવું એમ. બ્લોગમાં બોલ્યા ભાઈ બદલી દે એટલે આપણી પાસે સાક્ષી છે કે બદલી દે એમ. હા હા તો જો બે હાડી પસંદ કરી લીધી છે.
હા હા.
અમદાવાદ હમણાં ધક્કા ખાઈ કે એક ધારા આ હાંધી તો સામાન બધો કેટલો બધો વસ્તુ લાવી નાખ્યા છે. તો હવે ભાઈ અમદાવાદના અને સુરતના ને એવા ધક્કા રહે એને એટલે થોડીક મજા લૂઝ રહે કારણ કે વાતાવરણ બદલા કરે એટલે. હા તો હવે અમે લઈ લીધી હાડી.
હમ કાંઈ વાંધો.
હાલો તો આવજો હવે, અમારે આવવાનું છે, અમારે આવવાનું છે દેવા ભાઈ, અમે આવીશું.
કઈ વાંધો નહીં.
કેદી આવીએ તો કહો હવે.
તમને હાલ લાગે તે.
હાલ લાગે છે. વાહ વાહ, આમ બહુ જોવે તો આપણને હાલ લાગશે તેવા દઈ આવીશું. ફાઇનલી હાડી ને એવું બધું લઈ લીધું છે ને અહીંયા જો બીજી વસ્તુ બધી મળે છે. તમારે કપાસિયા ખોળ ને એવું બધું કાંઈ લેવું હોય તો એ બધું અહીંયા રાખે છે.
આમ તો હાબુ હતી શકે નહીં.
હાબુ હોય ને જો બધી વસ્તુ મળી જાય ભાઈ. તમારે આવવું હોય તો અમારા ગામનું પાટિયું છે દયાળ, એનું ઢાળ ઢાળ ઉતરીએ ને ગામમાં આવતા ત્યાં જ છે દુકાન, તો બધા આવજો લેવા. તો ફેમિલી આવી જશે ગામમાંથી ઘેરે અને પાછું અત્યારે મારે જવાનું છે ભગુડા, કારણ કે મંગળવાર છે એટલે જવાનું છે. સાહેબ અમને લેવા આવેલા છે સાહેબ, તો હવે જઈ કહે જલ્દી જલ્દી દર્શન કરીને આવીએ. તો ફેમિલી પૂગી જશે અત્યારે ભગુડા અને અહીંયા તો ઘણું બધું માણસો છે આજ, કેમ કે આજે મંગળવાર છે. અને એક ગાડી અમારે હજી પાછળ હાલી આવે છે, પણ એ તો હજી દેખાતી નહીં, કેવા આવે કોને ખબર. બોલા કાં પી ગયા મનસુખભાઈ ફોન કરે છે ભાઈ, તો એ આવી જાય પછી આપણે રાહુ ડાયરેક્ટ દર્શન કરવા. તો ફેમિલી હાથ પગને મોઢું ને એવું બધું ધોઈ નાખ્યું છે અને હવે અમે જઈએ ડાયરેક્ટ દર્શન કરવા. તો ફેમિલી દર્શન કરીને આવ્યા છે બહાર અને આ બધા દર્શન કરી લીધા છે, કરી લીધા ને બધાના મોઢા તડકો પડે ને એટલે થોડાક આમ પેટ મારતા હશે. દર્શન કરીને લેવા છે. હવે અહીં થોડાક ફોટા ને બોટા ને એવું પાડવાનું હોય, આપણે બધા ફોટા પાડવા હાટુ આવે અહીંયા તો સ્પેશિયલ. કાંઈ નહીં ભાઈ, દર્શન કરવા તો આવી, પણ અહીંયા અમે આવીએ એટલે દર વખતે અહીંયા ફોટો ને એવું પાડીએ, તો ફોટા ને એવું પાડી લઈએ અને પછી કંઈક આ ભાઈને કંઈક લેવા આવવાનું છે બજારમાં, તો જાવું હા ગોતવા.
હવે તો જવું જ પડશે.
હા ફોટા ને એવું પાડીને બધા વી આવે ને, પણ આવડે છે કે એકલા આટા જ મારે કરે, બધી દુકાનો હોય કે ના બધા આટા જ મારે, કઈ લેવાનું તો છે નહીં, ખાલી આટા જ મારે છે. તો ફેમિલી હજી તો આવડે આટા જ મારે છે તારે કેટલી કેટલી દુકાનોમાં જાય કઈ ખબર નહીં. અને હવે આપણે ત્યાં જવું નહીં, આપણે અહીંયા ગાડી છે, અહીં બેસવાનું છે અને હવે ડાયરેક્ટ મળી ઘરે જઈને.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે વાગી જશે હાથ અને હું ઘરે પૂગી ગયો છું. ભગુડા જતા નાથી અને બેસી જશે જમવા.
ઓલા બધા બે ગયા તો
અને ખાસ તમે બધાએ કોમેન્ટ કરતા કે તમે બધાએ હારે જમવા કેમ ને બેહતા હાજે એમ, તો અમે ભેગા જ રહીએ છીએ, કંઈ નોખા નોખા નથી રહેતા અને હાજે બધા ભેગા જ જમીએ છીએ.
તો કેવા થાય ને
તો અત્યારે તો ડુંગળીનું શાક છે, દહીં, રોટલા. જો બપ્પા અહીંયા જમે છે.
દૂધ કે નહીં દૂધ.
હા, બપ્પાને દૂધ, બપ્પા હાટું દૂધ છે સ્પેશિયલ.
હા હા હો ભાઈ.
કહું બપ્પા? હમ તો દિનેશભાઈ બેઠા છે.
હા અમે ભાઈ કોઈ નોખા રહેતા નહીં તો બધા ભેગા બધા વાળો કરીએ, બધા ભેગા બે.
હમ એમ હા
હા અમારા ભાઈ એક ગામ ગયેલા છે મેહુલભાઈ, અમારા મેહુલભાઈ અને મામાને ઓલે ગયો.
હા, તમે બધા કોમેન્ટ કરતા કે એટલે કીધું પપ્પાએ. હા હમ
રા ભાઈ હે
બિંદુ વાવ કર બેસી જા.
હા જો બધા જો બાય આવ્યા છે.
એ બધા બેહી જાય.
હા બેન ને ઈ તે બધા જો બધા ભેગા બેહીને વાળું કરી છે. એટલે તમને બધાને એમ થતું છે કે આપણે સાંજે વ્લોગ ને બનાવતા એમ, પણ સાંજે એટલો બધો ટાઈમ ન હોય, પછી સાંજે કે વ્લોગ એડિટ કરવામાં બહુ મોડું થઈ જાય, એટલા માટે બહુ મોટો વ્લોગ ન બનાવતો.
બાઈ બેસી જાય કે
તો બાય આવી જાય બાકી હતા તે ખબર.
તો.
હા બધા બેસી જશે જમવા. તો હાલો તમે બધા જમવું હોય તો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.